મારું નામ પરેશ શિરોયા છે. હું રામેશ્વર સોસાયટીમાં રહું છું. અત્યારે 20/6ના રોજ જે ટ્રીપીનો ડ્રાફ્ટ રજૂ કરવામાં આવ્યો તેમાં વાંધાજનક સૂચનો માટે અમે લોકો ભેગા થઈ અને અરજી કરવા આવ્યા છે કે ડ્રાફ્ટ ફેરફાર કરી તેમાં જરૂરી સુધારા વધારા કરે. અત્યારે તેમાં 27 જેટલા આવાસ મૂકવામાં આવ્યા છે. પાયાકીય સુવિધાઓ એ કોઈ આપેલી નથી. દાખલા તરીકે આંગણવાડી, રમતગમતના મેદાનો, પાર્કિંગની સુવિધા. અત્યારે ત્યાં વસવાટ કરતા લોકોને અત્યારે પણ પાર્કિંગની સુવિધાનો અભાવ છે અને ત્યાં આવાસના બિલ્ડિંગ કરી અને વધારે ટ્રાફિક અને ગીચતા થશે તો લોકો ગાડીઓ પાર્કિંગ કરવા અને વડીલો માટે શાંતિકુંજ, બેસવાનું ગાર્ડન, આ બધું કેવી રીતના અમે કરશું? અને અમારા રોડમાં પહેલેથી આપેલા છે 7 મીટર, 9 મીટર, 24 મીટરના બધાય રોડ છે, તો સોસાયટીને પ્રોબ્લેમ નથી રોડમાં, તો 7, 7.5 મીટરની જગ્યાએ 9 મીટર કરવામાં શું કામ આવ્યો? તે બધી રજૂઆત કરવા અમે સોસાયટીના વ્યક્તિઓ અત્યારે 20 સોસાયટીના લોકો અમે આવ્યા છીએ.